આકાશવાણી ભુજ સમાચાર પરેશ મારું વાંચે છે. નમસ્કાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આવતીકાલથી રાજ્યની બે દિવસની મુલાકાતે આવનાર છે. આ દરમિયાન આઠ માર્ચ એટલે કે આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની ઉજવણી નિમિત્તે શ્રી મોદીની અધ્યક્ષતામાં નવસારીમાં વાંસી બોરસી ખાતે લખપત દીદી સંમેલનનું આયોજન કરાયું છે. આ કાર્યક્રમ દરમિયાન પ્રધાનમંત્રીના હસ્તે રાજ્યની પચીસ હજારથી વધુ સ્વસહાય જૂથોની મહિલાઓને ચારસો પચાસ કરોડ રૂપિયાથી વધુની સહાય આપવામાં આવશે. આ સંમેલનમાં નવસારી, વલસાડ અને ડાંગ જિલ્લાની એક લાખ મહિલાઓ ભાગ લેશે. રાષ્ટ્રીય રક્ષા યુનિવર્સિટીએ ગાંધીનગર પોલીસ માટે ભારતનું પ્રથમ smart city police project launch કર્યું છે. આ પ્રોજેક્ટથી ગાંધીનગર પોલીસને આધુનિક ટેકનોલોજી અને ડેટા ડ્રીવન વ્યવસ્થાનો લાભ મળશે. ગાંધીનગર પોલીસના ચારસો અધિકારીઓ અને કર્મચારીઓએ ત્રણ દિવસ સુધી આ પ્રોજેક્ટ અંતર્ગત તાલીમ મેળવી હતી. આ અભિયાનથી પોલીસ કામગીરી વધુ અસરકારક અને ટેકનોલોજી સક્ષમ બનશે. કચ્છ જિલ્લા કલેક્ટર તરીકે આનંદ પટેલે આજે વિધિવત રીતે ચાર્જ સંભાળ્યો છે. કચ્છને પ્રકૃતિ અને સંસ્કૃતિથી સમૃદ્ધ જિલ્લો ગણાવીને નવનિયુક્ત કલેક્ટરે જણાવ્યું હતું કે જિલ્લાની પ્રગતિશીલ માનસિકતાને લીધે ઉદ્યોગ, કૃષિ સહિતના ક્ષેત્રનો વિકાસ થયો છે. જિલ્લાના વિકાસની અવિરત પ્રક્રિયામાં સહભાગી બનવા માટેના તમામ પ્રયાસો ટીમ કચ્છના સહયોગથી કરીશું એવો વિશ્વાસ નવનિયુક્ત જિલ્લા કલેક્ટરે આનંદ પટેલે વ્યક્ત કર્યો હતો.
આપણો કચ્છ જિલ્લો એટલે સંસ્કૃતિ અને પ્રકૃતિ બંનેની વિવિધતા ધરાવતો આ ખૂબ વિશાળ જિલ્લો છે. આ જિલ્લો એની પ્રગતિશીલ માનસિકતા માટે દેશભરમાં જાણીતો છે. કૃષિ ક્ષેત્રે હોય, હોર્ટિકલ્ચરનું ક્ષેત્ર હોય કે ઔદ્યોગિક ક્ષેત્ર હોય, આ તમામ ક્ષેત્રે જિલ્લાની પ્રગતિશીલ માનસિકતાના કારણે આપણે વિકાસનો અવિરત પથ જે છે પથ જાળવી રાખ્યો છે અને સતત આપણે આ વિકાસના પથ ઉપર નવા આયામો પ્રાપ્ત કરી રહ્યા છે. જિલ્લો વિસ્તાર છે, વિસ્તારની દ્રષ્ટિએ વિશાળ છે અને સાથે સાથે એની જે વિવિધતા છે એ વિવિધતા પણ દરેક એરિયામાં અલગ અલગ છે. ત્યારે આવનારા સમયમાં ચોક્કસપણે આ જિલ્લામાં મને સેવા કરવાની તક તક જે પ્રાપ્ત થઈ છે એ તક બદલ હું ભગવાનનો આભારી છું. અને સાથે સાથે જે પણ બેઝિક, ખાસ કરીને ગ્રામ્ય લેવલના જે આપણા આંગણવાડી, હેલ્થ, શિક્ષણ જેવા અગત્યના જે બાબતો છે એ બાબતો ઉપર ચોક્કસપણે જિલ્લાના આગેવાનો, જિલ્લાની ટીમ વગેરેને સાથે રાખી અને કામગીરી આપણે સૌ કરીશું.
ભારતીય જનતા પાર્ટી દ્વારા આજે વિવિધ જિલ્લા અને શહેરના પ્રમુખની નામની જાહેરાત કરવામાં આવી છે. કચ્છના જિલ્લા ભાજપ પ્રમુખ તરીકે દેવજીભાઈ વરચંદને રિપીટ કરવામાં આવ્યા છે. ખેતી વ્યવસાય કરતા દેવજીભાઈ કચ્છ ભાજપના ઉપપ્રમુખ પદે સેવા આપી ચૂક્યા છે. આજે જિલ્લા ભાજપ પ્રમુખ તરીકે તેમના નામની જાહેરાત થતા ઠેર ઠેરથી શુભેચ્છાઓ તેમને મળી રહી છે.
કચ્છના સાંસદ વિનોદ ચાવડાના આજે જન્મદિવસ નિમિત્તે વિવિધ સંસ્થા, સંગઠનો અને મિત્ર વર્તુળો દ્વારા જિલ્લાભરમાં સેવાકીય કાર્યો સાથે ઉજવણી કરવામાં આવી રહી છે. વિવિધ સ્થળોએ ગાયોને નિરણ, જરૂરિયાતમંદને રાશન કીટનું વિતરણ, વિદ્યાર્થીઓને શૈક્ષણિક કીટ આપવામાં આવી રહી છે. જન્મદિવસની ઉજવણી નિમિત્તે વિવિધ સંસ્થાઓમાં દિવ્યાંગોને અને બાળકોને ભોજન કરાવવામાં આવ્યા હતા. જરૂરિયાતમંદ બહેનો આત્મનિર્ભર બને તે માટે સિલાઈ મશીન પણ આ તકે અર્પણ કરાયા હતા. નખત્રાણા, અબડાસા અને લખપત તાલુકાના પ્રાથમિક શાળાના ઓરડાઓ અંગે પૂછેલા પ્રશ્નમાં ઉત્તરમાં રાજ્યના શિક્ષણ મંત્રી કુબેર ડિંડોરે જણાવ્યું હતું કે જિલ્લાની બસો સોળ શાળાઓના નવસો પચાસ વર્ગખંડો નવનિર્માણ કરવામાં આવનાર છે. આ પૈકી છસો તેતાલીસ વર્ગખંડોનું નિર્માણ કાર્ય પૂર્ણ થયું છે, જ્યારે ત્રણસો સાત વર્ગખંડોનું કામ હાલ પ્રગતિ હેઠળ છે. શિક્ષણ મંત્રીએ જણાવ્યું હતું કે છેલ્લા પાંચ વર્ષમાં આ ઓરડાઓ મંજૂર કરવામાં આવ્યા છે. ગુજરાત કચ્છી સાહિત્ય અકાદમી દ્વારા સાહિત્ય ગૌરવ પુરસ્કાર વિજેતા કચ્છી સાહિત્યકાર વિશ્રામ ગઢવીની કચ્છી નવલકથા રતચા રૂંગા ગુજરાતી અને હિન્દી ભાષામાં અનુવાદિત થઈ પ્રકાશિત થતા કચ્છી ભાષા સાહિત્યની પ્રતિષ્ઠા વધશે તેવો સૂર વક્તાઓએ ભુજ ખાતે રતચા રૂંગાનું ગુજરાતી અનુવાદ લોહીના આંસુ અને હિન્દી અનુવાદ ખૂન કા આંસુના વિમોચન પ્રસંગે વ્યક્ત કરાયો હતો. કચ્છની આગવી ઓળખ કચ્છી ભાષાનું ઉત્તમ સાહિત્ય ગુજરાતી, હિન્દી વગેરે ભાષાઓમાં અવતરે તો કચ્છી ભાષાનું મૂલ્ય અંકાય છે, ત્યારે કચ્છી નવલકથાનું ગુજરાતી અને હિન્દીમાં અનુવાદ થતા કચ્છી સાહિત્યકારોમાં ખુશી ફેલાઈ છે. ભુજ તાલુકાના હરિપર નજીક આવેલ ફિલ્ડ ફાયરિંગ રેન્જ ત્રણ ઉપર આઠ માર્ચના આર્મ્સ ફાયરિંગ પ્રેક્ટિસ યોજાશે, જેથી ફાયરિંગ રેન્જમાં કોઈપણ વ્યક્તિએ પ્રવેશ કરવો નહીં અથવા ઢોરને પ્રવેશવા દેવા નહીં. આ સાથે સમાચાર પૂરા થયા. નમસ્કાર.